જય માતાજી જય માતાજી બોલવાનું ભાઈ હું દાદા આ બધું આદરું છું તમે આ બધું એટલે એટલે આ જે અત્યારે તમે માતાજી જે પૂજો છો એ અમારા દેવી પૂજક ની મેલેડી છે ને હા તો શું છે આની સાચી હકીકત હકીકત એટલે કઈ રીતની ભાઈ એટલે તમે આ માતાજી નામે અત્યારે બધું ધોણો છો તાવા લ્યો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજક ની મેલેડી છે ને બરાબર તો તમારે કઈ રીતે એનો વાંધો નથી પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા લ્યો છો બરાબર અમને કઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યા અમને તો ખબર નથી ક્યાં આવ્યું તમારું ગામ હવે જ્યાં તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક સમાજની ના નામે તમે લ્યો છો બરાબર હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો લ્યો છો એવું કોઈ પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે છે પ્રૂફ છે દેશો ભાઈ હા પછી તમે આ રૂપિયા ત્યાં ઉઘરાવો છો એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં અત્યાર સુધીના ના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે કે આપડે અનાજ દીકરીઓ ને જાહેર માં આપીએ બરાબર અનાજ દીકરી જાહેર માં હું આપું છું માવતર વગર ની માવતર વગર ની દીકરી હોય ને આપડે એના લગ્ન ટાણે પૈસા દેવાની બોલી કરેલી છે પણ એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ તો મારી જમીન છે અથવા મારી પાસે જે કાઈ તે હોય ને એ આપશે બરાબર હમ હમ તો પછી આ હજાર રૂપિયા નું શું છે તાવાનું શું છે એનું આ હજાર રૂપિયા નું તાવા તમે લ્યો છો તાવાના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસ સાઠ થી વધારે પચાસ સાઠ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ સાઠ હજાર હમ્મ ભાઈ થોડું કેટલું આવે છે તો તમારા અંદાજે કેટલું હાલો ઓછું ત્રીસક હજાર ઓછું ઓછું છે વાંધો નહી શ્રદ્ધા હોય માતાજીના નમમાં આવે એનો વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે લો છો ને અને બીજો પ્રશ્ન કે દેવી ની મેલેડી નામે તમે જે કાઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે તમારા દેવી પૂજક એવા આમાં પચાસ અને મોટા મોટા જે આ વહીવટમાં છે કે એક રૂપિયા નું ખોટું ન થાય ભાઈ અને એક રૂપિયો અત્યાર સુધીમાં ઘીરે ને લઈ ગયેલું કોઈ બરોબર અને તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે ઈ સેકન્ડે બંધ કરી દેવાની વાત છે એવું કઈ છે નહીં કઈ વાંધો નહીં હવે તમે એમ કેવો છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર તો એમાં બે પાંચ નામ એવા આપો ને કે માણસો છે હા બરાબર માની લીધું બરાબર દાદા હવે ઈ બે પાંચ જણા ના તમે નંબર આપો ને એટલે આપડે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી હે છે એ અમારો સમાજ અમને સાચી વાત કરશે તમે પ્રૂફ આપો ભાઈ તમે જે હજાર રૂપિયા વાળી વાત કરી ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ ખાતા તો કોણ ખાઈ અરે પણ તમે મને આપો પ્રૂફ કેમ સાંભળો સાંભળો જતો ભાઈ હા ભાઈ તમે પૈસા નથી ખાતા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ ભાઈ મારી વાત સાંભળો તમે હમ

તમે ક્યાં રહ્યો છો એટલે હું રૂબરૂ આવું આપડે ફોન માં નહીં મજા આવે હું સાવરકુંડલા વિઝપડી ગામે રિસ્સા રહું છું ઓડિશા હા બરાબર તમારા વિડીયા ઘણા બધા જોયા છે અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ નું પ્રસાર કરો છો વાંધો નથી અમને ન્યા સુધી વાંધો નતો પણ હવે તમારું ન્યાય આવે છે કે તમારા સુવિધાના નામે ત્યાં જે જગ્યા એ કરો છો ત્યાં જીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કે કોકરીટ ના પથ્થર માથે માણસો ને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નથી લખતા ને મારા બાપ ની private વાડી છે બરોબર હું તમને કંકોત્રી નથી આપતો કે તમે મારી વાડી એ આવો ઈ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તો હા બાકી આવા માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી ના જોઈએ એવું તમે કો છો નઈ નઈ નક્કી કરવી સુવિધા લ્યો એ અમારો પ્રશ્ન મારા બાપની વાડી છે બરોબર એવું છે. હા એ મારો હવે એ તમારા બાપુ ની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર ધૂણું છે એમ અરે પણ ધૂણું જાહેર મને જોશો હા છું ધૂણવું છે ખોટું ધૂણવું છે જો ભાઈ ખોટું હોય હાલતું ન હોય અને અશક્ય ને શક્ય થતું ન હોય પાંચ પંદર થી નું હાલ્યું છે દાદા

અરે કાયદેસર પૈસા લેવાય છે હવે દાણા નાખો ને પાંચ હજાર રૂપિયા પાટ ના લ્યો અને તમારા દેવી પૂજા કરી છે હાલો હું પ્રૂફ સાથે વાત કરાવું તમને હવે અમારા માતાજી છે ને આ તમારા જ છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજીને પૂજો છો બરાબર પણ અમારા માતાજી ને અમારા અમે એનો કળોયા કેવાય હાલો ને કે અમે તો મે કળોયા કહેવાય એના તય મારી વાઠાંભળો આજ માતાજી આજ માળવાળી માં બરોબર માળવાળી માં છે કોના દેવી પૂજક ના છે આ હાથી વર્ષો પેલા દેવી પૂજક બેહરી ન્યાં વ્યા ગયા છે કે કઈ જે કઈ ઘટના બની બરોબર એનો આજ એક એ ભાઈ વાઠાંભળ તું ભાઈ આનો આજ માણા હાંભળો ભાઈ સતુ બોવા જો મે તમને તુકારો નથી કર્યો હાંભળી એમ નહી જો ભાઈ હા તમે જે કાય હોય તે આપણે કાય ફેર નો પડી જાય આનો ઢાંગઢરામાં માણા છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ હું કહેવાનું તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડક દેવી પૂજક છે એટલે દબાવશો એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈની હોય ને તમારે જે કાય જાણવું હોય અથવા જે કાય હોય છે આપણે રૂબરૂ વી આવો હા રૂબરૂ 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 આવશું હાલો બરાબર

મતલબ તમે લ્યો એની સામે તમે પાંચ પચીસ રૂપિયા વાપરો છો નહીં ભાઈ દેવી હોય છે ત્રીજા મહિનામાં આપું છું ભાઈ હા હા એવું છે આ પ્રાઇવેટ વાડી છે એમાં કદાચ હું ભાઈ ભવા રમાડું પબ્લિક ને વિચાર કરવાનો પબ્લિક નો મજા આવે નો આવે ને મજા આવે તો આવે ભાઈ

આઠથી વર્ષો પેલા બિહારી ને વયા ગયેલા માણસો છે અમે કોઈ બેહવાર માં આયવા નથી ને અમે બેહારા નથી ને મેં બેહરા માં દાખલો નથી હા પણ ઈજ કઈએ છીએ અમે એટલે કે તમારા કુળ માં ક્યાં માતાજી પૂજાય છે ચાઉંડ માં ચામુંડ છે બરાબર અને ઈ તો જાગતું દેરું છે ને અત્યારે નહી ભાઈ અમે અમે દેવી પૂજકની ની મેળવી શું પણ માનતા નથી બોલો શું કરશું કરવાનું કઈ નથી પણ તો તમારા કુળ માં માતાજી કામ નહીં કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને તમે પોતે કબૂલ કરો છો મિનિટ થાય હા અને હા એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજકની મેલડી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે ભાઈ પૂછતા હઈશું ને નામ ઉપર મરવા અત્યારે તૈયાર હઈશું મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને તા મરવાનું જરૂર નથી કોઈને જો ભાઈ હમ તમે પૂજો અમને વાંધો નથી પણ અમારા દેવી પૂજક ની મેલે કરો છો રૂપિયા લ્યો અમને નથી તમે રૂપિયા લ્યો એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી પણ તમે અમારા દેવી પૂજક ની મેલેડી છે એવું ક્યારે કહેતા નહી બરાબર બરાબર મારું ખાલી એક કેવાનું છે આ સો વાત ની એક વાત મારી વાત સાંભળો તમારો દેવી પૂજક કોક બોલ છે કે હું દરબાર ની માતા સુધી બંધ કરાવી દઈશું હા બંધ કરાવી દઈશ સો સો ટકા ઓકે હાલો હું તમને કહીશ બરોબર કે હવે આ જગ્યા વી આવો હા પછી તમારે મને બંધ કરાવી દેવાની બરોબર તમે પેલા બંધ થઈ જાવ

બેહાડી તમારી પાસે માં અમારા દેવી પૂજક સમાજે બેહાડે એ પ્રૂફ હોય તો મને લેખિત આપો તમારું તમારું નામ શું છે ભાઈ તમે કોનું તમારું નામ શું છે મુખીભાઈ હું આ ભુવા દાદા વાત કરું છું બરાબર એની વાત હાલવા જો તમને હું વાંધો છે કઈ અમે ભાઈ વાત કરી

ઈ તો કાયદેસર આપડે પોલીસ પાસે નથી કોઈ દી બનાવ રહેલો તોય નાખેલા તોય આપડે હોટાફાર તોય નથી બનાવ્યો ભાઈ તો મતલબ તમે આમ ગુંડાગીર્દી માંથી ઉતરો એમ તો છો ઈ પકવું ને

કાઈ વાંધો નહીં ભાઈ તમારે દેવ પૂજક સમાજ ની માતાજી નું નામ નઈ આવે હવે બીજું બોલો ઈ બસ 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 હવે પૂરું તમારે મારે પૂરું બરાબર કઈ કાઈ વાંધો નહીં ફોન નો કરતા કોઈ વાંધો નઈ માતાજી તમને સુખી રાખે ભાઈ આવો અને તમને રાજુ આપે માઇ કઈ વાંધો નહીં માતાજી હા